જય માતાજી બધાને. તો આજે આપણે નવી રેસીપી બનાવવાની છે. આખા મરચાંના ભરેલા મરચાં ભરવાના છે અને તેના ભજીયા બનાવવાના છે. તો ખાસ વિડીયોમાં બન્યા રહેજો. આપણે ભરેલા મરચાંના ભજીયા બનાવવાના છે. તો મેં હવે મરચાંને વચ્ચેથી કાપો મૂકીને રેડી કરી દીધા છે. બધા મરચાં આવી રીતે વચ્ચે કાપો મૂકવાનો, કારણ કે આપણે ભરવાના છે એટલા માટે. તો મેં બધા મરચાંના કાપો મૂકી દીધો છે અને પાણીમાં પહેલાં સરસ ધોઈ લીધા છે. તો હવે ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. બધાને જય શ્રી કૃષ્ણ. તો હવે ભરેલા મરચાંના ભજીયા આપણે બનાવશું, તો બધા વિડીયોમાં બન્યા રહેજો. આપણે હવે મરચાં ભરવાના છે, તો એના માટે તૈયારી કરીએ. મેં લોટ શેકવા મૂકી દીધો છે. આ છે ચણાનો લોટ, જે 2 ચમચીમાં મેં એક નાની વાટકી લોટ મૂક્યો છે શેકવા માટે. તો આપણો લોટ શેકાઈ રહ્યો છે અને સામે આપણે અડધા સિંગદાણા લેવાના છે. જેટલો લોટ હોય છે એનાથી અડધા સિંગદાણા. તો મેં અડધી વાટકી સિંગદાણા ક્રશ કરી લીધા છે મિક્સરમાં, તો તમે જોઈ શકો છો. અને મિક્સ પણ કરી દીધો છે શેકેલો લોટ અને સિંગદાણા. હવે આપણે એમાં મસાલો એડ કરશું. તો મસાલામાં આપણે જોઈએ તો મરચું, ધાણા જીરું, હળદર એ બધું એડ કરવાનું છે. તો મરચું છે, ધાણા જીરું છે, હળદર છે, હિંગ છે અને મરી છે અને લીંબુનો રસ પણ નાખ્યો છે. સાથે ખટાશ ગળપણમાં આપણે ખાંડ અને લીંબુ અને મીઠું પણ નાખ્યું છે સ્વાદ અનુસાર. તો તમે જોઈ શકો છો. હવે આપણે આ મસાલો છે એમાં આપણે અંદર આપણે તેલ પણ એડ કરવાનું હોય છે 2થી 3 ચમચી. તો આપણે વિડીયોમાં બધા બનાવી રહેજો. આપણે તેલ પણ એડ કરી દીધું છે, હવે તમે જોઈ શકો છો. તો હવે આપણે આ જે બનાવેલો શેકેલો લોટ છે એને આપણે બધો મસાલો મિક્સ કરી દીધો છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે મરચાં ભરવાના છે. મેં મરચાં બધા આવી રીતે કાપીને ગોતીને રાખ્યા છે. તો હવે મરચાં ભરવાના છે, તમે જોઈ શકો છો. તો ગાઈસ, વિડીયોમાં બધા બન્યા રહેજો. આપણે મરચાં ભરવાના છે હવે. તો હું હવે મરચાં ભરવાની તૈયારી કરું છું. તો મરચાં ભરી લઉં છું. તો મસાલો પણ રેડી છે, જોઈ શકો છો તમે ગાઈસ કે આપણે મરચાં ભરવાનો મસાલો તૈયાર છે. હવે મેં બધા મરચાં એકસાથે ભરી દીધા છે. તમે જોઈ શકો છો કેટલા સુંદર દેખાઈ રહ્યા છે આપણા મરચાં. તો હવે આપણે મરચાં ભરાઈ ગયા છે, તો તમે જોઈ શકો છો. હવે ચણાના લોટનું બેટર તૈયાર કરવાનું છે. મેં લોટ લઈ લીધો છે. તો હવે આમાં પણ મસાલો કરવાનો છે. તો શું મસાલો કરવાનો છે જોઈએ તો મરચું, હળદર, ધાણા જીરું અને આપણે મરીનો ભૂકો એ બધું મેં એડ કરી દીધું છે. મરચું, હળદર, ધાણા જીરું, મરીનો ભૂકો, પછી સ્વાદ અનુસાર મીઠું અને ખાવાનો સોડા પણ એડ કરી દીધો છે, જેથી આપણું બેટર એકદમ સરસ મજાનું બને અને ક્રિસ્પી પણ બને ભજીયા આપણા. તો તમે જોઈ શકો છો. હવે બેટરમાં આપણે પાણી એડ કરવાનું છે. તો હું પાણી પણ એડ કરીને બેટર મેં તૈયાર કરી દીધું છે.
તો આપણે બેટર તૈયાર છે. બીજી બાજુ આપણે તેલ મૂકી દીધું છે. તો તમે જોઈ શકો છો, તેલ આપણું સરસ ઉકળી રહ્યું છે. હવે તેલ ઉકળે એટલે આપણે ટેસ્ટ માટે એક ભજીયો નાખશું, જેનાથી આપણને ખબર પડે કે આપણું તેલ કઈ રીતનું બન્યું છે, ગરમ થયું છે. તો જોઈ શકો છો ટેમ્પરેચર કેટલું છે. આમાં ટેમ્પરેચર મેન્ટેન કરવું જરૂરી છે, માટે એક જ ભજીયાનો આપણે પહેલાં ટેસ્ટ કરશું કે બરાબર તળાય છે કે નહીં. તો મેં એક મરચાંનું ભજીયું નાખી દીધું છે તળવા માટે. તો હવે મને એવું લાગે છે કે ટેમ્પરેચર બરાબર છે. મેં પહેલાં હાઈ ફ્લેમ પર ગરમ કર્યું છે, હવે થોડી મીડિયમ ફ્લેમ પર રાખ્યો છે ગેસ. તો હવે આપણું મરચું તળાઈ રહ્યું છે, મરચાંનું ભજીયું તમે જોઈ શકો છો, સરસ એકદમ તળાઈને ઉપર આવી ગયું છે. તો હવે મને એવું લાગે છે કે ટેમ્પરેચર આપણું બરાબર છે. તો હવે આપણે બીજા ભજીયા બનાવશું, ભરેલા મરચાંના ભજીયા. તો હવે આપણે ભરેલા મરચાંના ભજીયા બીજા બધો આપણે બીજો કાણ નાખી દીધો છે અને સરસ મજાના તળાઈ ગયા છે. તમે જોઈ શકો છો, વિડીયોમાં બધા બન્યા રહેજો કે આપણા ભજીયા સરસ મજાના તળાઈને તૈયાર થઈ રહ્યા છે અને આ ટમેટા સોસ જોડે ખાવાની બહુ મજા આવે છે. તો આની સાથે ગ્રીન ચટણી પણ કરાય છે, પણ મેં આજે ગ્રીન ચટણી બનાવી નથી, ટાઈમ હતો નહીં એટલા માટે. એનો પણ વીડિયો એકવાર બનાવશું ચોક્કસથી, ગ્રીન ચટણી કેવી રીતે બનાવાય. તો અત્યારે તો આપણે સોસ જોડે આપણે સર્વ કરવાના છે. તો આપણે જોઈ શકો છો, ભજીયા તૈયાર થઈ રહ્યા છે, એકદમ સરસ ટેસ્ટી બની ગયા છે આપણા ભજીયા. તો વિડીયોમાં બધા બન્યા રહેજો. આપણા ભજીયા રેડી થઈ ગયા છે. તો હવે આપણે ભજીયા જોઈ શકો છો કે કેવા બન્યા છે. તો બધા લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો નવા હોય તો મારી ચેનલને. તો આપણે ભજીયા હવે સર્વ કરી દીધા છે. તો ચાલો બધા જમવા આવી જાઓ. આપણા ભજીયાનો વીડિયો કેવો લાગ્યો જરૂરથી જણાવજો. તો ધન્યવાદ.